ભવ્ય સમારંભ હતો અને દેશ વિદેશમાં ઠેર ઠેર જોવા મળી ત્યારે નિર્ણયનગર ખાતે આવેલ શાંતારામ એપાર્ટમેન્ટના બાળકો દ્વારા શ્રી રામ જન્મોત્સવ સીતા સ્વયંવર શ્રી રામ વનવાસ શ્રી રામ અને શબરીનું મિલન રામ રાવણ યુદ્ધ અને અયોધ્યામાં શ્રીરામનું પુનઃ આગમન આવા ભગવાન શ્રી રામના જીવન પ્રસંગોની ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં એપાર્ટમેન્ટના જે રહીશો છે એ એપાર્ટમેન્ટના રહીશો ઉપરાંત આસપાસના રહીશો પણ ઉમટી પડ્યા હતા જેને લઈ શાંતારામ કોમ્પ્લેક્ષમાં ભક્તિમય માહોલ છવાઈ જવા પામ્યો હતો અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે તેની ઉજવણી અમદાવાદ ખાતે જોવા મળી હતી તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે અમદાવાદ ખાતે આવેલા આ શાંતારામ જે છે તે એપાર્ટમેન્ટની અંદર અહીં જે નાના ભૂલખાઓ છે તે તમામ લોકો ભગવાન શ્રી રામજીના અલગ અલગ જે જીવન પ્રસંગો છે તેને વર્ણવી રહ્યા છે રામોત્સવનું ઉજવણી છે તે અહીં કરવામાં આવી હતી ત્યારે શું ઉજવણી હતી તેની સાથે પણ આપણે સીધા જ વાત કરીશું મોટી સંખ્યાની જો વાત કરવામાં આવે તો અહીં તમામ લોકો જે એકત્રિત થયા હતા અને ત્યારબાદ આ ઉજવણી છે તે જોવા મળી હતી ત્યારે અહીં જે સોસાયટીના સ્થાનિક છે સાથે આપણે વાત રામનું આજે આગમન થયું છે તો આપણે અહીંયા પણ રામ એક ઉલ્લાસભર્યો એક કાર્યક્રમ રાખેલો છે જેમાં દરેક ભૂલકાઓ અને સાંતારામ દરેક રહીશો એ ભાગ લીધો છે ચોક્કસ મહિલાઓ પણ જોઈ શકાય છે

તો તેના આ આ જોઈ શકાય છે કે જે બાળકો છે કે તમામ પાત્રો છે તે ભજવા છે અને એક સુંદર રામોત્સવનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અમદાવાદની અંદર ભવ્યથી ભવ્ય ઉજવણી છે તે જોવા મળી હતી કેમેરામેન બંટી ડાંગર સાથે રિપોર્ટર દીપક મકવાણા અમદાવાદ તો બીજી તરફ અયોધ્યા ખાતે યોજાયેલ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને નર્મદાવાસીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે ઠેર ઠેર શોભાયાત્રા સહિત ભજન કીર્તન સાથે દિવાળીની જેમ ડેકોરેશન કરતા દિવાળી જેવો માહોલ